નમસ્કાર દર્શક મિત્રો, સમાચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. સમાચારોની દુનિયામાં સમાચાર અત્યારે સૌથી મોટા દુઃખદ આવી રહ્યા છે કે અમદાવાદથી લંડન જતું જે પ્લેન છે તે ક્રેશ થયું છે. હાલાકી એ પ્લેનમાં આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે. આ સમાચારો આપતા મારું પણ હૃદય છલકાઈ રહ્યું છે કે 242 જેટલા લોકો છે, પેસેન્જરો છે, એ પ્લેનમાં સવાર હતા. કોઈનું પણ બચવું મુશ્કેલ નહોતું. હાલાકી જ્યારે સમાચાર સામે આવ્યા ત્યારે એવી પુષ્ટિ કરવામાં આવી કે 50 લોકોના દુઃખદ અવસાન થયા છે, પરંતુ જે પ્રમાણે વિડીયોઝ આવ્યા, જે પ્રમાણે વિઝ્યુઅલ્સ આવ્યા, તે પ્રમાણે અંદાજો આવી ગયો કે 242 લોકોમાંથી એક પણ માણસનું બચવું ત્યાં અશક્ય બની ગયું છે. ત્યારબાદ કહેવાય કે નજીકના જે લોકો છે, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના જે નજીકના લોકો છે, તેમને એક્સપર્ટ ટ્વીટ કરીને એવું પણ કહ્યું છે કે વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે. આ સાથે મહત્વનું સાથે એ પણ છે કે 242 લોકો જે આ આગમાં ભથ્થું થઈને નીચે પડ્યા હતા, એ જે વિડીયો છે એ આપણી કલ્પનાની બહાર હોઈ શકે, એ વિડીયો આપણે જોઈ ન શકીએ તેવા હતા. આ સાથે સમગ્ર ઘટનાનો આપણે તાગ મેળવીએ તો 1:38, એટલે કે બપોરના આજના 1:38 વાગે જે પ્લેન છે એ ટેક ઓફ થઈ રહ્યું હતું અને 2 જ મિનિટમાં એ જે પ્લેન છે એ ક્રેશ થયું. સૌપ્રથમ એ પ્લેન જ્યાં ક્રેશ થયું છે ત્યાં ડોક્ટરનો રેસિડેન્ટ એરિયા હતો, જે પ્રેક્ટિસ કરતા ડોક્ટર્સ હતા, એ જ બિલ્ડિંગ પર જે પ્લેન છે તે ક્રેશ થયું છે. એવા દુઃખદ સમાચાર. અને પાછળનો ભાગ છે એ ઝાડ સાથે અથડાયો હતો અને જે પ્રમાણે Live24 ન્યૂઝમાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ પ્રમાણે આગના ગોટે ગોટા એટલા વળગી પડ્યા હતા કે જોઈને જ આપણે સમજી જઈએ કે કોઈ પણ વ્યક્તિનું બચવું ખૂબ જ મુશ્કેલ છે. સમાચારો નવા સામે આવ્યા. સમાચારોમાં એવું પણ આવ્યું કે અત્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાલ સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા છે. જેટલા પણ મૃતદેહો છે, જેટલા લોકો છે જેમના મોત થયા છે, કમકમાટી ભર્યા મોત થયા છે, એ બધાનો જ તાગ મેળવવા તેઓ પહોંચી ગયા છે. અને સમાચાર એવા પણ પ્રાપ્ત થયા છે કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી કહેવાય, ગૃહમંત્રી સાથે સાથે કેન્દ્રીય મંત્રી પણ ક્યાંક ને ક્યાંક અમિત શાહ પણ ક્યાંક ને ક્યાંક અમદાવાદ આવે તેવી સંભાવનાઓ છે. હાલાકી તેઓ 6, 6:30 વાગ્યાના અંતરગાળામાં અમદાવાદ આવે તેવી સંભાવનાઓ છે. પરંતુ આ બધાની વચ્ચે ફક્ત દુઃખ આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું એનું નથી, પરંતુ દુઃખ એ બીજા બધા જે લોકો છે એમનું પણ છે. ત્યાં સમાચાર એવા પણ મળી રહ્યા છે કે નાના નાના ભૂલકાઓ પણ હતા ત્યાં, કે જ્યાં ફક્ત 11 મહિનાના છે, 12 મહિનાના છે, 1 વર્ષનું બાળક છે એ આ આગના ભથ્થામાં બળી ગયું છે. ત્યાં એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું કે ત્યાં સ્ટ્રેચર ખૂટી પડ્યા હતા અને લારીઓમાં હવે મૃતદેહો લઈ જવા માટે લોકો મજબૂર થઈ ગયા હતા. એનડીઆરએફની ટીમ ત્યાં ઉતરી પડી હતી, એમ્બ્યુલન્સ ત્યાં ઉતરી પડી હતી અને સિવિલ હોસ્પિટલમાં પણ અરેરાટી વ્યાપી ગઈ હતી, કારણ કે જે સ્વજનો છે તેમનો પણ કાફલો ત્યાં પહોંચી વળ્યો હતો. અને હાલાકી તમને એ પણ જણાવી દઈએ કે જ્યાં plane crash થયું હતું ત્યાં નીચે પણ રહેણાંક વિસ્તાર હતો, એટલે રહેણાંક વિસ્તારમાં જેટલા પણ લોકો છે એમને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. એમના ઘર છે, એમના મકાન છે તે પણ તૂટી પડ્યા છે. એટલે આ બધાની વચ્ચે કહેવા જઈએ તો અલ્ટિમેટલી ઘણા બધા લોકોના અહીંયા રોજગાર ગયા છે, ઘણા બધા લોકોના જીવ ગયા છે.
એવા દ્રશ્યો સામે આવ્યા છે જે દ્રશ્યો બતાવતા પણ તમને ક્યાંક દુઃખ થાય છે કે ખરેખર આવા દ્રશ્યો આપણે લોકોને બતાવવા જોઈએ ને એક્સિડન્ટલી આ દ્રશ્યો જો બાળકોની નજરે ચડી જાય તો બાળકોનું શું થાય, કારણ કે એટલા ભયાનક દ્રશ્યો છે, એટલા ખરાબ દ્રશ્યો છે જે આપણે જોઈએ તો આપણા રૂવાટા ઊભા થઈ જાય, એટલા ખરાબ દ્રશ્યો ત્યાં જોવા મળ્યા છે. હવે સૌથી અત્યારે દુઃખના સમાચાર એ છે, ફક્ત આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અવસાનનું દુઃખ તો અધધ છે, પરંતુ બાકી જેટલા પણ લોકો ના મૃતદેહ મળી આવ્યા છે, જેટલા પરિવારો પોતાના સ્વજનો ગુમાવે છે એમનું પણ દુઃખ છે. હાલાકી બહારના પણ 50થી વધારે લોકો એ ફ્લાઇટમાં હોય તેવા સમાચાર મળી રહ્યા છે. સમાચાર ઘણા બધા મળે છે, રોજબરોજ આવા સમાચાર આપણે સાંભળતા હોઈએ છીએ કે અકસ્માત થયો, પરંતુ આ ગંભીર અકસ્માત ગુજરાતમાં પહેલી વખત થયો છે અને એ પણ ફક્ત 2 મિનિટ જ્યારે ટેક ઓફ કરી રહી છે ફ્લાઇટ અને ફક્ત 2 જ મિનિટમાં આખું પ્લેન ક્રેશ થઈ જાય છે અને 142 લોકો બળીને ભથ્થું થઈ જાય છે. એ સમાચાર સૌપ્રથમ સાંભળવા મળ્યા છે અને એ સમાચાર વચ્ચે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી નું પણ અવસાન થયું હોય સમાચાર સાંભળીને દુઃખ થયું. 12 નંબરની સીટમાં તેઓ બેઠા હતા. એમના જે નજીકના જે માણસો છે તેમને જ ટ્વીટ કરીને કહું છે, એમના ઘરવાળા, ઘરના જે લોકો છે એમના પર પણ દુઃખની લાગણી છે. હાલાકી બીજા જે લોકો એમના મૃતદેહ મળી આવ્યા છે એમની પણ લાગણી ખૂબ જ દુઃખદ છે. આ બધાની વચ્ચે બસ હવે એક જ આપણે આશા વ્યક્ત કરી શકીએ કે ભગવાન એ બધા જ લોકોની આત્માને શાંતિ આપે, કારણ કે આ કોઈ આકસ્મિક રીઝન જ હોઈ શકે, કારણ કે આખું પ્લેન ટેક ઓફ થયું છે ને પછી કોઈક રીઝનના કારણે તે ક્લેશ થયું છે એવું આપણે માની શકીએ. પરંતુ આપણે ભગવાન પાસે ફક્ત અત્યારે એ આશા રાખી શકીએ કે બધા જ લોકોના અવસાન થયા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે.